હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે, મજામાં ન હોય તો મજામાં આવી જાય, તો કેમ કે આજના બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે. તો હું કે હમણાં તો બે ત્રણ દિવસથી બ્લોગ નહોતો આવતો, તો નહોતો આવતો એનું કારણ તો નની છે, કેમ કે નની ગઈ હતી, નની ગઈ હતી એની માની ઘેર બે ત્રણ દિવસ રોકાવા, તો આજે આવી ગઈ છે.
મારી માની ઘેર ગઈ હતી.
તો શું કહેવાય કે શરૂઆત કરી દીધી આજે આવી એટલે પાછી આપણે તો આજે જઈએ કાકાગડી રખડવા ને બ્લોગમાં બન્યા રહે તો મજા આવી જાય. કેટલા દિવસ રોકાઈને આવી નની?
ત્રણ દિવસ રોકાણી.
ત્રણ દિવસ રોકાઈને આવી ભાઈ, એટલે આપણે ત્રણ દિવસથી વ્લોગ આવતા નથી ને શું કહેવાય કે બન્યા રહેજો આજના વ્લોગમાં, મજા આવશે. તો નીકળીએ આપણે ને મળીએ આગળ. હાલો તો આવી જાઓ ગાડી ધોવા. વળી
શું કરો?
ગાડી તો ધોવી પડશે ને, બહાર જવું હોય તો. ચાલુ તો કરી ને. હે તારે તો ખાલી બે હોવાનું જ હોય, ધોવાનું તો મારે જ હોય.
મારે તો બેહવાનું જ હોય ને.
ગાડી ધોવી પડીએ, પેટ્રોલ નાખવું પડીએ, હાંકવી પડીએ, બધું મારે જ કરવું પડે. સમજી?
હા.
હું કઈ મિત્રો તો નીકળી ગયા ફાઇનલી નદી ને તો ટનાટન. આપણે તો આમ આપણે આજ પાંચ તોલાનો ફેરો છો, એમ તો કઈ ઘટે નહીં એવો. તો નીકળ્યા હવે બેના રહેજો આગળ ક્યાં જઈએ તમે જોવ. હું ગઈ મિત્રો ફાઇનલી રસ્તામાં પાછા આપણે ઊભા રહી ગયા. ઊભા રહેવાનું કારણ તો એ જ છે કે આપણા હાળા સાહેબ આવે, હાળા સાહેબ એટલે કે નનીના ભાઈ આવે સ્પેશિયલ છે, એની વેટે અહીંયા ઊભી ગયા. હવે આવે પછી નિહરીએ, એની વેટે ઊભી ગયા અહીંયા.
પેટ્રોલ પુરાવા.
એ ક્યાંક પેટ્રોલ પુરાવા કે એ કાંઈક ફોન કર્યો હતો કે પેટ્રોલ પુરાવીએ, પેટ્રોલ બેટ્રોલ પુરાવી લઈ તો આવે ને, તો આપણે ઘડીક વાટે ઊભી અહીંયા. શું છે નની?
હું અહીં ઊભા હવે મારા ભાઈની વાટે.
તારા ભાઈની વાટે ઊભા આવતા હોય એવું લાગે.
હા હા, જો આવે તો ખરા.
ક્યાં આવે?
આ જરાને.
હું ગઈ તો આપણે હાળા સાહેબે આવી ગયા છે હવે ને, હાલો આપણે નિહરીએ. હાલો જવા દો આવીએ. તો હું કઈ મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે હવે. ક્યાં આવ્યા?
અહીંયા દીવ.
અહીંયા દીવ, અહીંયા દીવ હો, અહીંયા દીવ ફાઇનલી તો આપણે પૂગી ગયા ને. જ્યાંથી આપણે પહેલાં તો શરૂઆતમાં નનીના ફૂઈની ઘેરે, કેમ કે ત્યાં જમવા જમવાનું હતું એટલે ત્યાં જમી કારવીને હવે આપણે જૂના ને જાણીતા લોકેશને આવી ગયા છે, કેમ કે આપણે હગાઈ થઈ હતી ને અમારા બેયની, ત્યારે અહીંયા બહુ ફરવા આવ્યા દીવમાં. જે લોકેશને જતા ને એ જ લોકેશને, તો ટાઈમ હતો આજે, તો એમ થઈ ગયું કે હાલો નહીં જઈ આવ્યો, તો નનીને લઈને આવી ગયા આપણે.
છેલ્લે આવેલા.
તો હું કહેવાય બે એક બે લોકેશન આગળ લઈ લઈએ અને પછી ઘેર ભાગીએ. તો બન્યા રહેતો તમે વિડીયોમાં. કેમ જાત કાઢે
લે દાંત કાઢો ને દીવ આવે.
દીવ આવી એટલે. તો હું કઈ મિત્રો, આ છે કઈ કઈ નો દરિયા કિનારો ને આપણે આ શું કહેવાય કે આનું નામ તો શું કઈ ખારું છે, ડાયનાસોર નહીં, ડાયનાસોર ની તો અહીંયા છે આ બધા સ્ટેચ્યુ મારેલા ને આ બધા આપણે અહીંનો નજારો આમ શું કહેવાય કે દીવની અંદર આ નજારો અમને બહુ જોરદાર ગમે, કેમ કે દરિયા કિનારો અહીંયા બેઠવા લાયક જગ્યા એવી મસ્ત છે ને આમ મજા આવે એવી છે.
ડાયનાસોર ડાયનાસોર એટલે હું ડાયનાસોર કહું ને એ પેણ
આ નની તો જો,
આપણ પાણામાં જો તો કેવી મજા છે,
ઓહો હો, આ મોજ છે દીવની અંદર. આમ જો તમે ખાલી મોજા ને મોજા, દરિયો આજ ગાંડો દૂર લાગે છે એવું મને લાગે. આમ છે પબ્લિક, મોજાઈ મોજાઈ મોટા મોટા આવે, બીકઈ લાગે થોડી થોડી, મજા આવે. જો આવે મોજ આપરે આપરે મારા દીકરા. તો હું કઈ મિત્રો, ફાઇનલી અહીંયા હું દરિયા પૂગી ગયા, દરિયાની કાંઠે ને મજા આવે, કેમ કે મોજા ને બોજા ને બધા આમ એક નંબર પાણી આવે છે અહીંયા. તો અમે બે જણા મસ્તીના કાંઠે બેસી ગયા, પગું ને એ તો બધું પલરે, પણ આવે જ મજા. મજા આવે છે કે
મજા આવે છે ને, ઠંડી ઠંડી હવા આવે.
ઠંડી ઠંડી હવા એવી આવે છે, ગરમીની સિઝન થોડી છે.
જો તો આગળ મોજો આયા
હા તો તો હું કહેવાય આપણે હાવ દરિયાની કાંઠે આવી ગયા તો મોજ આવી છે, એટલે ભાગવાની તૈયારી રાખવી પડશે.
આ ફૂકી ગયા
હાલો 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 હાલો,
તો કે હું તો કહું માછલું આવ્યું ને
શું મને તો મેં કીધું. તો હાલો બન્યા રહો તમે આગળ. આ એનો આ મસ્ત છે, આ તો આ ખડ છે, આ પણ ખડ નથી, આ ઓલો હેવાળ કે કે શું કે ઈ છે. આ હેવાળ કેવો છે મસ્ત, તો તો
ખડ છે ઓલું ન આવે ઓલું ખબર છે કે આ ટુકડો આવે ખેસાતી
કામ ખેસ તો ક્યાં.
રસની ખડ છે.
હાલો આ જો રસ જેવું લાગે છે પણ. હાલો તો આગળ મિત્રો, તો જમાવટ છે, મજા આવી ગઈ એક નંબર. નનીને તો મજા નથી આવતી,
મને તો બહુ મજા આવે છે. લે
બહુ મજા આવે. હાલો તો બહુ મજા આવે તો ઘેર ભાગી જાય, નથી રોકાવું અહીંયા. તને બહુ મજા કેમ આવે?
હું હું
શું કરે
ઊભો છે ઊભો છે
હે? એ ભૂખાને રેવા દે અહીંયા, ભૂખાને નાને થઈ જાવ.
દરિયાનો
તો જો કોકના અહીંયા પેન્ટિંગ પણ કરેલી છે, એક નંબર. રામ લખેલું છે, રામ. આ કોકે રામ લખેલું છે. તો ફેમિલી ફાઇનલી પાછા આપણે અહીંથી હાલતા થઈ ગયા બહાર નિહરીએ, કેમ કે નનીવે એક પાછો બીજો આના કરતાં પણ બેહતરીન નજારો જોતો છે. તો આગળ હજી આ ડાયનાસોર ને છે એ બધું તમને હું બતાવી દઉં, પછી આના પછી પાછું એક લોકેશને જવાનું છે. તો બન્યા રહેવું, મજા આવી છે આજના વ્લોગમાં. અને નવા હોય ચેનલમાં તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો બન્યા રહેજો તમે આગળ. જો ભાઈ અહીંયા દરિયા કાંઠે પણ આવું કંઈક વેચાય છે. આ બધી દરિયાની અંદરની વસ્તુ છે. આ કેટલી જાતના પથ્થર. તો હું કઈ મિત્રો, આ છે નાના છોકરાઓનું રમત ગમતની બધી વસ્તુ. નાના છોકરા એટલે કે નનીને, નની હજી નાની જ છે ને, નામય નની. ને મેન વાત તો મિત્રો એ એક છે કે તમે વિચારતા હે કે નામ આપણે વ્લોગનું ચેનલનું નામ રાખ્યું Mukesh minaxi vlog, તો આમાં મીનાક્ષી કેમ કોઈ મીનાક્ષી નામનું કોઈ આવતું નથી? તો રિયલમાં નામ આપણે નનીનું મીનાક્ષી છે, પણ આપણે બધા એને નની જ કહીએ પહેલેથી, એના ઘરના નની કહે, પણ રિયલ નામ એનું મીનાક્ષી છે. એટલે ઈ જ નની ને ઈ જ મીનાક્ષી છે. ને શું કહેવાય હવે આમાં આપણે આ શું છે આ?
આ ડાયનાસોર તો જો મોટો બધી ડાયનાસોર છે.
હે, આ છે ડાયનાસોર. પેલાનો કાકાનો ઇતિહાસ છે અહીંયા લખ્યો. હવે આમાં વાંચી લેજો તમે તમારી રીતે, હું છે એ તો કાંઈ ખબર નથી.
એમ હું ચડો આવ્યો છે.
ના સડાય નહીં, એની માથે સડવું, એની માથે નથી સડવું.
હા,
હાલો હજી તો
ઓલો ઢીંગો
આ લાંબી ડોક વાળો ડાયનાસોર છે ને, હજી તો એક ડાયનાસોર આમ છે.
ઢીંગો અહીંયા
પછી એક શું છે,
ઢીંગો.
એક ઝીંગો પણ છે મિત્રો. આ જ્યારે દરિયામાંથી નીકળ્યો હતો ને ત્યારે આ નની હતી, કેમ કે આ ઝીંગો ઝીંગાનું ખોખું લાગે છે રિયાલિટીમાં.
હવે આ ઝીંગો મને ભાવતો.
તો આ છે અહીંનો કાંઈક ઝીંગો.
ઝીંગો કેમ છે? ઝીંગો નથી, કેસલો છે.
તો શું છે ટીટ? અરે કેસલો થોડો છે, કેસલો કઈ આવો હોય
આ જો કેસલાના બે લાંગ લાગેલા છે બીજાના.
નહીં. આ છે ટીટણ છે, ટીટણ આપણી ભાષામાં ટીટણ. તમે આને શું કહું રિયલમાં કોમેન્ટ કરીને જણાવી દેજો. તો એક લાંઘો આપણે અહીંથી આ એટલો ભાંગલો છે ને એ લેતા જાય એટલે બની જાય, ખાવાની મજા આવશે.
ભાંગલા પર બેહી જાવ.
આપણે તો હે
આ તો બેઠક જેવું લાગે.
આ કંઈક ઝીંગો છે, પણ આ ઝીંગાને આ અંદરથી બધું ફર્નિચર કરેલું છે એ તમને હું યારે બતાવી દઉં. ઝીંગાની અંદર હાડકા પણ જ્યાદા છે જો.
ટીટણ છે, ટીટણ.
તો શું કહેવાય થોડુંક હાલ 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 આગળ હાલ, એ નખું ખૂટી જાય એ પેલા આપણે અહીંથી નીકળી જાય.
એને નખું ફૂટી જાય હો ને. ઓલું ડાયનાસોર તૂટી ગયું ને તો અહીંયા બીજો આસુ.
એક ડાયનાસોર અહીંયા છે ને આ કંઈક અહીંનું લોકેશન છે.
આ નાના છોકરાને લેશે પછી
નાના છોકરાને લસર પડી છે તો આપણે નની નાની છે, લે નની ટ્રાય મેર.
મારું
હા ટ્રાય મેર.
તો નની આપણે શું કહેવાય, અહીંયા ટ્રાય મારવા જાય.
આમાં તો હલવાઈ જાય.
હાલો તો હાલો હાલો હાલો. તો હું કહેવાય મિત્રો, ફાઇનલી બન્યા રહેજો. હવે આના કરતા તમને એક બેહતરીન નજારામાં આપણે જવાનું છે જી ને જાય.
ડાયનાસોર.
ડાયનાસોર ને એ હવે ના અહીંથી દેખાઈ ગયો. આ ડાયનાસોર છે, આ મોટો ડાયનાસોર છે ને આ ડાયનાસોરને જોવા વાળી છે. તો હું કાંઈ મિત્રો, ફાઇનલી જે આપણે આગળ એક નવા લોકેશનમાં જવાનું છે ને એ લોકેશન તો આના કરતા પણ બેહતરીન છે. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહો ને મજા આવશે. હાલો, તો નવા લોકેશન ને સાથે જવાનું છે. તો હું હવે હાલતા થઈ ગયા આપણે અહીંથી જાય નવા લોકેશનમાં. નદી જો નવા લોકેશનમાં તો નવું લોકેશન આપી દીધું, ડોડો ખાઈને સિગ્નલ આપી દીધો કે અમે જાય નવા લોકેશનમાં. તો હું આ દીવનું એરપોર્ટ છે મિત્રો. પ્લેન બેન અત્યારે કઈ આવતો નથી, આવતો તો આગળ મજા આવે જોવાની, તમને દેખાડી દે. આ કઈક દીવનું એરપોર્ટ, આ છે બેહતરીન લોકેશન એટલે કે દરિયો. આ છે દીવનું એરપોર્ટ. પબ્લિક બહુ વધારે લાગે. તો હું કહેવાય મિત્રો, ફાઇનલી આપણે જઈ રહ્યા છે નાગવા બીચ, કેમ કે ત્યાં બહુ જોરદાર આખા દીવ શહેર દીવની અંદર તમે ફરી લેવો પણ નાગવા બીચ નહીં આવો ને તો તમે નકામું, કેમ કે નાગવા બીચ એક નંબર બોલે ફરવા લાયક ને આમ મોજ કરવા લાયક જગ્યા છે. તો આપણે જઈએ નાગવા બીચ. ને નની જો તો ફાઇનલી નાગવા બીચ ની અંદર આપણે પૂગી ગયા. અંદર એટલે કે ગેટ હતો ને ગેટ ની અંદર વહી આવ્યા. શું કહે મિત્રો, આ જોઈ લો દિવાળી મહિનાની ટ્રાફિક. અત્યારે તો હજી તો થોડીક ઓછી થઈ ગઈ. તો ટ્રાફિક હજી દિવાળી મહિનો છે, વેકેશન છે કે નહીં, એટલે આ ટ્રાફિક એટલી. લાવા જવું કે નન્ના લે કેમ હે હાડી પલ્લી જાય એમ? અરે હાડી પલ્લી જાય તો હાલ છે, પણ આ પાછું કઈ થોડું મજા અહીંયા. અમારે તો હું કઈ મિત્રો, ફાઇનલી અહીંથી પાંચ દસ કિલોમીટર થાય એટલે અમે તો ગમે ત્યારે અહીંયા આવી જાય. ને આ જો આ આ બધી રીતે મોજ હો અહીંયા, જો બધી રીતે મોજ એટલે દીવ છે, દીવની અંદર તો બધું હોય, બધી રીતે જલસા. લની જાવું કે બેઠવા?
નહીં હો, હું તો બી
એટલે બીવાનું એમાં શું હોય?
ના ના, એમાં પડી ગયા હોય.
એક વખત તો બેઠી હતી ઓલી બોટમાં,
બોટમાં ઓલામાં માર નથી કેવું.
એમાં હોય એમ એમ જ હોય.
ના ના, એમાં
હાલો આ સાઈડ હાલો, થોડાક આમ આગળ જાય. જો આ રીતે હોય.
પેલા નાવાનું, પછી ખાવાનું, પીવાનું ને બધું. કેમ લાગ્યું, મજા આવી કે?
મજા બહુ જ.
બહુ જ મજા આવી. હજી ઓલી બોટમાં એકવાર બેસી જાય તો મજા આવી જાય.
નહીં, એમાં તો હું મસ્ત.
એકવાર ભાઈ બેહાડી દીધી હતી, હવે બેસતી જ નથી. દસ વખત મેં એને કીધું કે બોટમાં બેસી જાય તો કે નહીં, એમાં તો બેસવું જ નથી. હવે ક્યારેક પાછા બધા આવીશું ત્યારે તો હવે નીકળીએ ઘેરે, કેમ કે ટાઈમ બહુ વધારે થઈ ગયો ને.
હા, હવે તો ઘરે જ જવાનું.
હવે એક દિવસ તો નેવરા થાય એટલે આખા દીવનો બ્લોગ બનાવવાનો છે બધી જગ્યાનો. આ તો સાલુમાં થોડોક ટાઈમ રહ્યો હતો એટલે આવી ગયા. તો હાલો મિત્રો, હવે ભાગીએ આપણે ઘર સાઈડ. હાલો તો
ચલો ફાઇનલી હવે મુકેશ ગાડી લેવા જશે. હવે ગાડી કાઢે પછી ઘરે જવાનું છે. હવે હવે કઈ નવા લોકેશન ઉપર નથી જવાનું.
હવે વિચાર વિચાર.